દલુબામાં ખબર હતી યાર કે ડોશી મરી જવાનો. પોત દાંત પોત દાંત ખાવા છોડી દીધું તું યાર.
અમે જે તમારે થઈ ગયું. મૂવી જઈ હતી.
સાલી તાંગ આમ હાડો અડધો અડધો બળ્યો છે ને ઠંડી બરોબર જોમી જ પાછી, એટલે આપણે છે ખમાવી નહીં, કારણ કે તને નાવાનું છે.
તાણ હું હા અમે પટી ગયું છે, અમારે રછા થઈ ગયું છે, એડવાન્સ કરીએ તાણ વધારાનો ખોટી થવાય એના પાછળ.
હા હટજો, હળો આમ જતા રહીએ.
ચલો છોકરો તાણે ઘેર જઈ નહીં લેજો પાછા, ઊંઘી ના તો ગોદડામાં પાછા હનવાન કરવું પડે. તો કરાતો છોકરા પાછો આડું અવળું જોતા નહીં, નકા પાછા ગમે તે થાય.
ઓવે પા ગરમ પાણી ગરમ પાણી મેલી પા નહીં નાખજો.
ફટફટ એડવાન્સ કરો હમું જોઈને અને નહીં નાખજો ઘેર જઈને બીવાતા નહીં પાછા.
અને આ પડતર જ્યાં રાખો છે તે પડતર જ્યાં રાખો છે.
હા ઓય મેં લઈ જઈશ હવે પટ્ટાની શું વાત, ઘેર જઈને વાત કરો, મેં લાય છે મારે.
હા હેડો તા.
આ જોજે ઠંડી છે એ પડે છે.
મન નતું આવવાનું પણ તમે લઈને આયા અને આ તપેલું ઉકા લાયા છો.
આ તારોથી શીખવાડ તો રાતમાં તું પોણી વારી કે હેડો આમ તને ખબર પડે છે? આ તો ચા મેલવા લાવ્યો છું રાત્રે. પોણી આપો ખબર રાતમાં આપે છે રહ્યો
તે તમાકુ ના વાળવાનું, દાડા વાળવાનું હોય.
લેડ તમાકુ પોણી વાળા છે. પાવર આવે ને ત્યાંથી હું નેક હમી કરો, તું શાંતિ બેસ.
તમાકુમાં ચાર નહીં પોણી વાળા લઈને આયા.
તને ખબર છે આ તમાકુમાં તો તારી બારી લાંબા છે છે લટકારી. તું આ શાંતિ બેસ, હું નેક હમી કરી દઉં.
ઓઢું રહેવા છો ઓઢું.
અલે અત્યારે ઓઢું ના રહેવાય.
તમને કઈ સમજણ ન જ પડતી પણ
અલે તને આખા ગોમના ઓઢા કે છે. હા ખા કે તું એ
તો કીધા કરે આપણા હું.
તાણે
જલ્દી કરો નેક્સા.
આ નેક તો હમી કરી દીધી. આ છોકરા ઠંડી બહુ આવે છે નહીં
ઠંડી તો વાસ કે શિયાળો છે.
તો તું આ બેસ, હું થોડો ઘણો ચા મેળતા આવું તાણે.
મને તો બીક લાગી અત્યારે,
પણ તું તું આ બેસ એટલે કે હું ચા મેળતા આવું. લે
પણ બીક લાગી અત્યારે.
બીક લાગ લે તું મારા હંગાતી તાણે બે જણા ચા મેળતા આવીએ બરોબર.
હેડો તાર. સારું
આ પાવર આવે એટલે નેક બેક તો હમી કરી દીધી હે. આમ ચા મેળતા એના આવે પછી પોણી વારીએ. શું કીધું?
સારું.
લે હેડો તાણે. બેટા તું એમ કર, આ બોર્ડને ઓરી છે ને એમાં જઈને ઊંઘી જા.
હમ
પાવર એટલે એટલે કે હું ચા મેકતા આવું અને પછી તને ઉઠાડી જઈએ. શું કીધું?
સારું લ્યો તપેલી.
હા લાય. અને તું એટલે કે પેલી બોર્ડની ઓરી જો લાઇટ બાર ઇકોન જતો રે, શાંતિ ઊંઘી જાવ, હું જાઉં હું.
હારું હેડો. સારું.
અલે આ છોકરાને તો ચા મેલવાનું કીધું પણ આમ પેટી તો ઘેર ભૂલી ગયો હું. આમાં શું કરવું પડશે? અરે પેણ દેવતા લાગતી દેખાય છે, ઈ જવું પડશે. ઈ કોણ ચા મેં લેવું પડશે, ઈ જવા દે મન તો. હા ઈ લાગે છે. હા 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 દેવતા તો છે. હું શાંતિથી ચા મેલું પણ છોકરાને તો ઊંઘાડી દીધો તો વાંધો નહીં. અમુ ઈ નતો. સરસ મજાની ચા મેલું પીવું, ઠંડી બંડી વાય છે એટલે સરસ મજાની પીએ શાંતિથી. પોણી બોર પરથી લે આવ્યો પાછો, હોય તો હતું નહીં એટલે તો. હમ ખદવા દઉં તાફે રાખ.
ઠંડી એવી પડે છે, એવી પડે છે ને, પૂરી પૂરા ઠંડી પડે છે, પણ શું કરે. અને હા હા હા, જૂના જમાનાના ભજનો એટલે પેલું પોચ પચીસ ના ઝઘડા હામો હીરો ખોવાણો મારો વગડામો. આ હા હા, હું બેસ્ટ ગીતો હતો. આ હારા છોકરાને આ બોર્ડ પર મેલી હતા, ચા ચાની બોઘા પારે છે, ચોથી આ તો ખદી જતું હ. અલે નહીં બન્યો એ હારો બોઘા પારે કરે, એ તો ચા ખચ્ચે તને લઈને જવું છું. બીવાતું હોય જેનું છે એટલે બીવાય. છોકરું તો આવું ના બોલ, કોક છે બમ લાગે એવું, કોઈ સદ નહીં, આ તો ખાલી કોક બોલે છે એવું. કોણ હતું લે? કોઈ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. આ ચાય ખતતો નહીં, ના હોય તો અવાજો ઉપર અવાજો થવા માંડે. તમે કરું તો શું કરવું હોય? હા, અમુક ચા તૈયાર થઈ જઈશ, અમુક ચિંતા નહીં. અમુક લઈને જવો છોકરા, પણ પછી બે જણા શાંતિથી બોર્ડનું હોનીમાં પીએ છીએ. એટલે કે છોકરા બોકરા પછી ઉઠાડું ને, અમે તૈયાર થઈ જાય લાગે છે. આ પાછે અવાજ આપવા માંડ્યો જો પાછે. હઈ તપેલી શું છે? હઈ મારો ચા જો છે વેકેલો તપેલું બધું. હઈ અલે ભૂત, આ તો છાવે છાવે મારો જીવ જતો રહ્યો. આ તો એવું જોયું છે ને, ના પૂછે વાત. દોરવા દે મને, દોરવા દે.